નમસ્કાર દ- દર્શક મિત્રો, પાલનપુરથી હું ભરત ઠાકોર આપ સૌનું ન્યૂઝ ટુડેના આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. આજે આપણી સાથે છે બનાસકાંઠા રિક્ષા એસોસિએશન એસોસિએશન સંઘર્ષ સમિતિના પ્રમુખ મકરાણી સાહેબ. અ, આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર. અ, આપનું અ, પહેલાં તો પૂરો હોદ્દો જણાવો કે આપ આની અંદર કઈ રીતે સંકળાયેલા છો?
મારું નામ સાજિદ મકરાણી છે. હું બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિનો પ્રમુખ છું અને સૌથી એ અગત્યની વાત એ છે કે હું પણ એક રિક્ષા ડ્રાઈવર જ છું. ઠીક છે, અત્યારે થોડું રિક્ષા ડ્રાઈવરોના એવા કામ કરી અને માલિકે મને કંઈક પણ આગળ વધવાનો મોકો આપ્યો મારી મહેનતને લઈને, એટલે હું થોડો વેલસેટ છું. પણ આજે પણ હું મારી જાતને ગર્વથી અનુભવી શકું કે હું પણ એક રિક્ષા ડ્રાઈવર છું અને એક રિક્ષા ડ્રાઈવર તરીકેની લાઈફ આજ પણ જીવું છું.
મકરાણી સાહેબ, હાલની પરિસ્થિતિની અંદર રિક્ષા ડ્રાઈવરો કઈ કઈ બાબતોથી અ, ઝઝૂમી રહ્યા છે?
આજની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો બનાસકાંઠા હોય કે આખું ગુજરાત હોય, કારણ કે ગુજરાતનું પણ અમે નેતૃત્વ કરી રહ્યા છે ગુ- રિક્ષાવાળાનું ફેડરેશનના માધ્યમથી, તો રિક્ષાવાળાની સૌથી મોટી આજની જે પરિસ્થિતિને આજનું કોઈ ચેલેન્જ હોય તો એ મોંઘવારી છે. અને એના પછી સેકન્ડ કોઈ આવે તો રિક્ષા ડ્રાઈવરના પરિવારના ભરણ પોષણ પછી રિક્ષા ડ્રાઈવરના બાળકોના એજ્યુકેશનનો મુદ્દો આવે. ઘણીવાર આપણે જોઈએ છીએ પેપરમાં કે ફલાણા જિલ્લાની અંદર રિક્ષા ડ્રાઈવરની બેબી ફર્સ્ટ આવી, રિક્ષા ડ્રાઈવરનો બાબો ફર્સ્ટ આવ્યો, ચાહે ટેન્થ ક્લાસ હોય, દસમું પાસ હોય, બારમું પાસ હોય, પણ એના પછીનું જે રિક્ષા ડ્રાઈવરના બાબા અથવા બેબીનું ભવિષ્ય હોય એ અંધકારમય થઈ જતું હોય છે. હજી સુધી અમે એવું નથી સાંભળ્યું કે એ રિક્ષા ડ્રાઈવરના બાબા અથવા બેબીને પોતાના પિતાની રિક્ષા ડ્રાઈવરની છબી ઉપર કોઈ એવી એજ્યુકેશન લોન આપી હોય કે જેનાથી એ ડૉક્ટર બન્યો હોય, જેનાથી આઈએએસ બન્યો હોય કે જેનાથી આઈપીએસ બન્યો હોય, કે એ બની અને બહાર નીકળ્યો હોય અને સરકારના જે બી સ્કીમો ચાલતી હોય એજ્યુકેશનની, એની અંદર એક સફળ ઉદાહરણ પૂરું પાડી શકાય એવી વાત આજ સુધી અમને ધ્યાને આવી નથી.
મકરાણી સાહેબ, પાલનપુર શહેરની અંદર હાલની પરિસ્થિતિમાં અ, રિક્ષાઓની સંખ્યા કેટલી હશે?
પાલનપુરની અંદર આપણે જોવા જઈએ તો પાલનપુરના દસથી બાર કિલોમીટરના ગામોની રિક્ષાઓ પાલનપુર એક કેપિટલ સિટી હોવાના કારણે અહીંયા ધંધો અને રોજગારી મેળવવા આવે છે. અને પાલનપુરની અત્યારે પરિસ્થિતિ જોઈએ તો સાતથી સાડા સાત હજાર રિક્ષાઓ પાલનપુરમાં ફરી રહી છે. પાલનપુરની લોકલ આપણે જોઈએ તો સાડા ચાર હજારથી પાંચ હજાર રિક્ષા છે, કારણ કે રિક્ષા સિવાય કોઈ એવો ઇન્ડસ્ટ્રીયલ ધંધો નથી પાલનપુર અથવા બનાસકાંઠામાં કે વ્યક્તિ ત્યાં નોકરી કરી અને દસ પંદર હજાર કમાઈ શકે. જેથી આ રિક્ષાનું એક એવું સ્કોપ છે કે ભણેલો વ્યક્તિ હોય કે અભણ વ્યક્તિ હોય, અગર એને ક્યાંય રોજગારી નથી તો એક રિક્ષા પચીસ પચાસ સાઠ સિત્તેર હજારની લાવે તો રોજનો એનો બસો ત્રણસો રૂપિયાનો રોજનો ઇન્કમનો એક ટેકો થઈ જાય. માટે સાતથી સાડા સાત હજાર રિક્ષાઓ દસ બાર કિલોમીટર આજુબાજુથી પર ડે પાલનપુરમાં રોજગારી મેળવવા આવે છે.
મકરાણી સાહેબ, આ જે રિક્ષા ડ્રાઈવર છે એમની રોજની મતલબ દૈનિક આવક અંદાજિત કેટલી હોઈ શકે છે?
જો પોતાની રિક્ષા હોય તો એ પાંચસોથી છસો રૂપિયા કમાતો હોય અને પાંચસોથી છસો રૂપિયા કમાય એટલે એમાંથી એને દોઢસોથી બસો રૂપિયા મેન્ટેનન્સ વયું જાય, એટલે એની જોડે ત્રણસો સાડા ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા બચતા હોય. અને જો એ કોઈ શેઠની ગાડી ચલાવતો હોય, કારણ કે બધા રિક્ષાવાળા એટલા કેપેબલ નથી કે પોણા ત્રણ લાખ રૂપિયાની રિક્ષા રોકડામાં લાવી શકે, અને જો લોનમાં એ લેવા જાય છે તો સરકારની એવી કોઈ સ્કીમ નથી કે એને એ પોણા ત્રણ લાખની રિક્ષા સવા ત્રણ લાખમાં પડે. અને પ્રાઇવેટ ફાઇનાન્સોમાં જો એ રિક્ષાની લોન કરાવે છે, અત્યારે વધુ પડતી પ્રાઇવેટ ફાઇનાન્સો છે, લિમિટેડ કંપનીઓ, તો એની અંદર જો એ લોન કરાવવા જાય છે તો પોણા ત્રણ લાખની ગાડી એને સાડા ચાર લાખમાં પડે છે. હવે સાડા ચાર લાખમાં પડે એટલે આપણે જોઈ શકીએ કે એક લાખ સિત્તેરથી એક લાખ પંચોતેર હજાર રૂપિયા એને એક્સ્ટ્રા વ્યાજ ભરવું પડે આજની આ પરિસ્થિતિમાં. એટલે એ વ્યાજ કયું થયું આપણે જોઈ શકીએ કે પચાસ પૈસા કે સાઠ પૈસા તો નથી, એ વ્યાજનું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ તો પણ ચાલી શકે છે. માટે સરકાર એવી કોઈ સ્કીમ આપે, ઘણા બધા નિગમ બોર્ડ છે દરેક સમાજના, કે જ્યાંથી પહેલાં આ રિક્ષા ડ્રાઈવરોને સારી રીતે રોજગારી મેળવવા માટે રિક્ષાઓ મળતી હતી, એનો હપ્તો પણ નાનો હતો, એની અંદર સબસિડી પણ મળતી હતી અને રિક્ષાવાળાને અમુક ટકા રકમ પણ સરકાર માફી આપતી હતી. જે આજની છેલ્લા દસ પંદર વર્ષની પરિસ્થિતિને લઈએ તો આવા કોઈ પ્રાધાન્ય સરકારે રિક્ષા ચાલકો અથવા ટેક્સી ચાલકોને આપ્યા નથી.
મકરાણી સાહેબ, આપે કહ્યું કે દિવસની એક રિક્ષા ડ્રાઈવરની દૈનિક આવક માંડ બસોથી પાંચસો રૂપિયા હોઈ શકે છે, તો શું આજની મોંઘવારીમાં એ બસોથી પાંચસો રૂપિયા એના માટે સિફિશિયન્ટ છે ખરા?
આજે આપણે વિચારવા જઈએ, આપણે પોતે જ વિચારીએ, આપણે રિક્ષા ડ્રાઈવર છીએ એ રીતે, કે મારી આવક રોજની પાંચસો છસો રૂપિયા છે, એમાંથી બસો રૂપિયા અઢીસો રૂપિયા મારું મેન્ટેનન્સ જતું રહે રિક્ષાનું, ગેસનું અને ઓઇલનું અને બીજો રિક્ષાનો ખર્ચ પાછળ, તો મારી જોડે સાડા ત્રણસો રૂપિયા બચે કે ચારસો રૂપિયા બચે. એટલે સરેરાશ મારી મહિનાની આવક બાર હજાર રૂપિયા થાય, ચારસો રૂપિયા લઈએ. હવે બાર હજારની અંદર આપણે જોવા જઈએ તો હું ભાડાના મકાનમાં રહું છું એટલે મારું અઢી હજાર રૂપિયા ભાડું જાય, એક હજાર રૂપિયા ગેસના બાટલાના જાય, એટલે સાડા ત્રણ હજાર થયા. હજાર રૂપિયા બે મહિનાનું લાઇટ બિલ ગણો, મહિનાનું પાંચસો ગણો, એટલે ચાર હજાર રૂપિયા થયા. હવે આ ચાર હજાર રૂપિયા બાર હજારમાંથી જાય એટલે મારી જોડે આઠ હજાર વધ્યા. હવે આઠ હજારની અંદર ગણવા જઈએ તો એક તેલનો ડબ્બો લેવા જઈએ તો અત્યારે સત્તરસો અઢારસોનો આવે. ઘઉં લેવા જઈએ તો અત્યારે કંઈ નહીં તો આપણે નોર્મલી ગણીએ તો સો કિલોની બોરી હોય તો અઢીસો રૂપિયા કિલો ઘઉં થઈ ગયા છે, પચીસો રૂપિયાની બોરી ગણીએ તો ડબલ ભાવ થઈ ગયા, કહેવાનો મતલબ. એવી જ રીતે કોઈ પણ અનાજ હોય કે વીજળીનું બિલ જોઈએ તો ત્રણ રૂપિયાની જગ્યાએ સાડા છ રૂપિયા યુનિટ છે, એકથી સો યુનિટ હોય કે એકથી દોઢસો યુનિટ હોય, જે સરકારે એના ભાવ નક્કી કર્યા છે પ્રાઇવેટ કંપનીઓને આપીને એ પ્રમાણે. એટલે એમ જોવા જઈએ તો એનો ખાવાનો ખર્ચો ગણીએ, એ રિક્ષાવાળો હોય, રિક્ષાવાળાની વાઈફ હોય અને એના બે બાળકો હોય અને કદાચ કોઈ માતા પિતા હોય, તો એ આઠ હજાર રૂપિયા એના ખાવાના ખર્ચમાં પૂરા થઈ જતા હોય છે.
એટલે એ પછી એના બાળકને જે એજ્યુકેશન હોય, એમનું કોઈ બીજું ઘરનું પ્રસંગ હોય અથવા એમનું કોઈ મોત મૈયતનો ખર્ચો હોય, તો એની અંદર છેલ્લે એને એવા દિવસો આવે છે કે એને બહાર જે વ્યાજખોરો છે એની જોડે દસ વીસ હજાર ડાયરી પડાવી અને રોજના હપ્તાથી પૈસા લેવા પડે અને એની સામે આ લોકો ત્રણ ગણું વ્યાજ વસૂલતા હોય. એટલે કહેવાનો મતલબ કે એની જોડે આજના દિવસમાં એના બાળકનું ફ્યુચર અથવા એના પરિવારને સારું જીવન જીવડાવવા માટે આરામદાયક એની જોડે આ ઇન્કમથી બીજો કોઈ સોર્સ નથી અને આ મોંઘવારીની સામે એને સરકારે એવા કોઈ સોર્સ નથી આપ્યા કે એ પોતાનું અને પોતાના પરિવારનું અને બાળકોનું રક્ષણ કરી શકે.
મકરાણી સાહેબ, તમે ન્યૂઝ ચેનલ્સ અથવા તો મીડિયાની અંદર સમાચાર જોતા જશો કે ફલાણા રિક્ષા ડ્રાઈવરના દીકરા કે દીકરીએ આજે ટોપ કર્યું, આટલા ટકા લાયા, તો એ દસમું કે બારમું પાસ તો કરી દે છે, પણ એ પછી એમનું ફ્યુચર શું હોય છે અથવા સરકાર તરફથી એમને શું શું રાહતો અથવા સહાય મળતી હોય છે?
મેં જેમ આગળ આપને કીધું કે સરકારની સ્કીમો ઘણી બધી છે આ દેશના નાગરિકો માટે, દરેક માટે લોકશાહીની અંદર. પણ જ્યાં વાત આવે રિક્ષા ડ્રાઈવર, ટેક્સી ડ્રાઈવરની, એનાથી નીચે જઈએ તો ઘણા મજૂરિયાત વર્ગો છે કે જેમના બાળકો હજાર એક બાળક ગણીએ કે પાંચ હજાર એક બાળક ગણીએ, બેબી ગણીએ કે બાબો ગણીએ, એ ટોપ કરતા હોય છે દસમા બારમાની અંદર. અને એ ટોપ કર્યા પછી
હા,
એ ટોપ કર્યા પછી એનું જે સરકારના લાભ મળવા જોઈએ કે માનો એને આઈએએસ થવું છે, આઈપીએસ થવું છે, ડૉક્ટર થવું છે, તો એના માટે જે એજ્યુકેશન લોન મળતી હોય, એવો આજ સુધી અમારી સામે કોઈ એવો એક દાખલો નથી આવ્યો કે એ લોનના માધ્યમથી અને એ લોન એને સરળતાથી મળી હોય અને એ મેળવી અને રિક્ષા ડ્રાઈવરનો બાબો અથવા બેબી આઈએએસ, આઈપીએસ કે ડૉક્ટર બન્યા હોય. અગર કોઈ ગુજરાતમાં એક કિસ્સો એવો હોય, હા, કદાચ એના કોઈ રિલેટિવ, એના સગાવાલા કેપેબલ હોય અને એમને મદદ કરીને ભણાયા હોય, એના સિવાય સરકારના જે સહાય અને યોજનામાંથી કોઈ આવી રીતે કોઈ રિક્ષા કે ટેક્સી ડ્રાઈવરનો બાબો બેબી બન્યા હોય તો એવો દાખલો અમારી જોડે આજ સુધી આવ્યો નથી. અને જો સરકાર જોડે હોય તો એ આંકડો ખુલ્લો કરે અને અમને બતાડે કે ભાઈ આ ગુજરાત ફેડરેશન અમારી સામે આવો અને અમે આપને બતાડીએ કે ભાઈ આપના ફલાણા ગામના ફલાણા જિલ્લાના રિક્ષા ડ્રાઈવરનો બાબો અથવા બેબીને અમે આટલી લોન આપી છે અને અત્યારે એ આઈએએસ, આઈપીએસ અથવા તો ડૉક્ટર છે, તો અમે એ વસ્તુને સ્વીકારીશું. બાકી સરકારની જે સ્કીમો છે એ ફક્ત ને ફક્ત એમના લાગતા વળગતા હોય, એમના ઉદ્યોગપતિઓ હોય અથવા જેમની સારી પોઝિશન છે એમના બાબા અને બેબી માટે છે. તો કહેવાનો મતલબ કે સરકારે આજ સુધી જે સ્કીમો ડિક્લેર કરી છે એજ્યુકેશન માટે, એ સરકારના જે નિયમો છે એ રિક્ષા ચાલક, ટેક્સી ચાલકના બાળકો માટે આજ પણ શૂન્ય અને અંધકારમય છે. અમે અમે અમારું આવું માનવું છે.
મકરાણી સાહેબ, જનરલી કોઈ પણ પરિવાર હોય એ પરિવારનો સદસ્ય પિતા કે માતા એવું જ વિચારીને આવક અને બચત કરતા હોય છે કે મારા દીકરાને સારું એજ્યુકેશન આપીશું, સારી રીતે મોટો થશે તો લગ્ન લગ્ન કરાવીશું અને એ પછી અમારા રિટાયરમેન્ટ માટે પણ આટલી રકમ અમે બચત પેટે કરીશું. જનરલી જે લોકોની સારી એવી આવક છે એ લોકો તો પ્રોપરલી મહેનત મેનેજ કરી લેતા હોય છે, પણ તમે રિક્ષા ડ્રાઈવર્સની હાલની જે પરિસ્થિતિ અહીંયા આગળ વર્ણવી એ પ્રમાણે એ રિક્ષા ડ્રાઈવર્સ કે જેમની ઇન્કમ તમે કીધું એ પ્રમાણે હવે કંઈ જ ના કહી શકાય આજની મોંઘવારીમાં, તો એ લોકો પોતાના બાળકનું સારું એજ્યુકેશન, પછી એમના મોટા થાય એટલે લગ્ન, અને એ પછી એ પોતે રિક્ષા ડ્રાઈવર પાસઠ સિત્તેર વર્ષના થાય ત્યારે એમના રિટાયરમેન્ટનું પ્લાનિંગ કેવી રીતે કરતા હોય છે?
મારા ધ્યાન મુજબ એક સ્કીમ વચમાં ચલાવી હતી આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા યશસ્વી વડાપ્રધાન જેમને કહેવાય નરેન્દ્ર મોદી સાહેબે, કે જીરો એકાઉન્ટથી બેલેન્સ ખોલ ખાતું ખોલતા હતા બેંકની અંદર. એની અંદર રિક્ષાવાળા માટે એક સ્કીમ લાવ્યા હતા. જે વખતે અહીંયાના મુખ્યમંત્રી હતા, મને બિલકુલ ઇઝીલી યાદ છે. અને એ વખતે એમને એવું કીધું હતું કે ભાઈ રિક્ષાવાળાને રિક્ષાવાળા જે પણ આ જીરો એકાઉન્ટથી ખાતું ખોલાવશે તેમને એક એવી અમે લોન આપીશું અથવા એમને ધંધા માટે અમે રિક્ષાનું આયોજન કરશું કે જે એને બિલકુલ નજીવી રીતે મેળવી શકે અને મેળવી અને પોતાના ઘરનું અને બાળકોનું ભરણ પોષણ કરી શકે. એનાથી આગળ આવીએ આપણે અથવા પાછળ જઈએ તો એમના જે માનો કે હું છું, મારો બાબો છે રિક્ષા ચલાવે છે, મેં અત્યારે એક એક રૂપિયો મેં અત્યારે એક એક રૂપિયો ભેગો કરીને મારા બાળકોનું ભવિષ્ય વિચાર્યું છે કે ભાઈ એને કંઈક બનાવવું છે. પણ હવે હું માનો કે રિક્ષા ચલાવું છું અથવા હું મજૂરી કરું છું. હવે આજના યુગમાં ચલો આજથી વીસ વર્ષ પહેલાં જઈએ તો કંઈક પાંચસોમાંથી સો રૂપિયા બચત કે દોઢસો રૂપિયા થતી હતી, પણ આજના યુગમાં પાંચસો રૂપિયામાંથી એક રૂપિયો બચાવી શકાય એવી કોઈ પોઝિશન કોઈ પણ નાના પરિવારની રહી નથી, બરાબર છે? તો હવે મારા બાળકને માનો કે મારે ક્યાંક ટોપ લેવલે એનું સારું એજ્યુકેશન મેળવવું છે, એ ટોપ આવ્યો છે, તો એના માટે મારે કોઈ પણ મારા સગાવાલા રિલેટિવનો સહારો લેવો પડે છે, કારણ કે સરકારમાં પગ ઘસાઈ જાય, ચપ્પલ ઘસાઈ જાય, પણ નાના વ્યક્તિના બાળકો માટે આજ પર એમના ફ્યુચરો માટે કોઈ એટલું જેન્યુન સ્કીમ કે પ્લાન નથી કે બિલકુલ સરળતાથી એને લોન મળે અને એનું એજ્યુકેશન એજ્યુકેશન મળ્યા પછી એ માનો કોઈ બી સારી જગ્યાએ ટોપ કરી અને એ ડૉક્ટર, વકીલ કે આઈએએસ, આઈપીએસ બને તો સરકારના એવા નિયમો છે કે ભાઈ એ નોકરી અથવા એનો પોતાનો બિઝનેસ થયા પછી એને એ લોનના હપ્તા શરૂ થશે. તો કહેવાનો મતલબ આ સ્કીમ અગર જો સરકારે નાના માણસોને નીચે આવી અને એનું ખરેખર જેન્યુન સર્વે કરાવી અને તપાસ કરાવીને આવા લોકોને જો બહાર કાઢી અને એમને જો આ મદદરૂપ થવાના પ્રયાસ કરે તો એક દેશની અંદર દાખલો પણ બેસે અને જે નાના માણસો છે એમના બાળકોના ફ્યુચર માટેની ઉત્તમ તક મળે. કારણ કે દસમી બારમી ભણ્યા, ટોપ કર્યું, પછી એના પછી એમના ફાધર મધરે જે પણ થોડું થોડું સીવણ કરીને કે મજૂરી કરીને પૈસા ભેગા કર્યા હોય, હવે એ પૈસા એ એટલા જ ત્યાં હોય કે કદાચ દસમાથી બારમા સુધી ભણાવે અને બારમાથી કદાચ બે ત્રણ વર્ષ એ કોલેજના કરાવી અને કોઈપણ પ્રાઇવેટ કંપનીની અંદર દસ પંદર હજાર વીસ હજાર પગાર મળતો હોય એટલે ત્યાં જોબે લગાડી દે છે. એટલે મૂળ એમનું ફ્યુચર શૂન્ય થઈ જાય છે અને એમનું ફ્યુચર એ અંધકારમય એ કંપનીની અંદર જે પ્રાઇવેટ કંપનીઓ હોય એમની અંદર તાનાશાહીઓના હાથ નીચે બિલકુલ કેદ થઈને રહી જતું હોય છે.
તો આ જે તમે પરિસ્થિતિ રિક્ષા ડ્રાઈવર્સની આર્થિક પરિસ્થિતિ બાબતે જે પરિચય આપ્યો, એ સંદર્ભે સરકારે હાલમાં કોઈ એવી સ્કીમ મૂકેલી છે ખરી અથવા આપના સંગઠન દ્વારા સરકારમાં એવી કોઈ રજૂઆત થયેલી છે ખરી જેથી રિક્ષા ડ્રાઈવર્સનું જીવન સ્તર સુધરી શકે?
જી, આ તમે ખૂબ સરસ વાત કરી કે સરકારમાં અમે અવારનવાર બનાસકાંઠા જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિનું માધ્યમ હોય કે ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનનું માધ્યમ હોય, અવારનવાર અમે સરકારની અંદર છેલ્લા પંદર વીસ વર્ષથી રજૂઆતો કરી રહ્યા છીએ કે ભાઈ અત્યારે આવો યુગ છે, દસ પંદર વર્ષ પછી આવો યુગ આવશે, માટે રિક્ષા ડ્રાઈવર છે કે ટેક્સી ડ્રાઈવર છે તો એ કઈ કઈ વસ્તુઓથી પીડાઈ રહ્યો છે અને કઈ કઈ વસ્તુઓમાં એને સરકારના જે નિયમો હળવા કરવામાં આવે તો એને બે પૈસાની ઇન્કમ વધુ થાય અને એ ઇન્કમ વધુ થાય તો એના બાળકના ભવિષ્ય અને એનું ફ્યુચર સુધરે. જેવી રીતે આપણે વાત કરીએ કે ભાઈ સૌથી પહેલી વાત કરીએ તો આરટીઓની વાત લઈએ કે ભાઈ આરટીઓ કચેરીની અંદર જ્યારે વીમો પાર્સિંગ કરાવવાનો હોય ત્યારે જે રિક્ષાનો વીમો છે એ આઠથી સાડા આઠ હજારનો આવતો હોય છે અને એ સાડા આઠ હજારનો વીમો રિક્ષાવાળો એજન્ટને પૈસા આપે તો એ લોકો લઈ અને એને વીમો આપતા હોય. જ્યારે એ વીમાની ખરેખર પ્રાઇસ ઇરડા કંપનીના માધ્યમે જે એના રેટ નક્કી કર્યા છે એ વીમા કંપની એ વીમો ફક્ત પાંત્રીસો ને ચાર હજારમાં આપે છે, પણ ઉપરના જે ચાર સાડા ચાર હજાર રૂપિયા ગેરવલ્લે થાય છે એ જે આ વચેટિયાઓ છે વીમા કંપનીના એ પોતાના ખિસ્સા ભરે છે. અને હવે તો નીતિન ગડકરી સાહેબે એવો નિયમ વચમાં લાવ્યા હતા કે ભાઈ ટેક્સી બેજ જે રિક્ષાવાળો આઠ પાસ ન હોય એને ટેક્સી બેજ નહોતો મળતો એટલે એ રિક્ષા ચલાવી ન શકે ને બેકારી વધતી હતી. પણ એમને એક ભારતનું સર્વેક્ષણ કરી અને એમને એવું નક્કી કર્યું કે ભાઈ બેકારી રોકવા માટેનો કંઈક પ્રયત્ન કરવો જોઈએ, જે અનએજ્યુકેટેડ લોક છે, ઓછું ભણેલા છે, તો એમને નક્કી કર્યું કે ભાઈ જે આઠ પાસ ના હોય એને ટેક્સી બેજ મળવો જોઈએ, જેથી રિક્ષા ટેક્સી ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે. નિયમો પાળવા માટે આ સરકારે જે તે સરકારે લાગુ કર્યા હોય, પણ આજે ભારત દેશની અંદર કોઈ નિયમો કોઈ પાળતું નથી, ચાહે એ ઉદ્યોગપતિ હોય, ચાહે રાજકીય હોય કે ચાહે નાનો માણસ હોય. પણ એક રોજગારી માટેનો એક નીતિન ગડકરી સાહેબનો ખૂબ સારો પ્રયાસ હતો, અમે એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપેલા છે રૂબરૂ મળીને. તો કહેવાનો મતલબ કે એક એ વસ્તુ થઈ ગઈ કે ભાઈ ચલો એ તો હવે જે રિક્ષાનું લાઇસન્સ આવે છે એ સીધું થ્રી વ્હીલનું ફોર વ્હીલમાં કન્વર્ટ થઈ ગયું. ફોર વ્હીલ એટલે એલએમવી પ્રાઇવેટ વ્હીકલ. હવે પ્રાઇવેટ વ્હીકલનો આજે તમે વીમો લેવા જાઓ ને તો પચીસો ત્રણ હજાર રૂપિયાનો આવે. તો એક તો સરકારે વીમા કંપનીઓ જોડે બેસી અને આ ડાયરેક્ટ એક એવી પોલિસી બનાવી જોઈએ કે એમના વચેટિયા દૂર થઈ જાય અને રિક્ષા ડ્રાઈવરને પચીસોથી ત્રણ હજારમાં ઇન્સ્યોરન્સ મળે. આરટીઓ કંપનીની આરટીઓની અંદર જ્યારે પાર્સિંગ કરાવવા જાય, અત્યારે તો હવે સરકારે પાર્સિંગ માટે પ્રાઇવેટ કંપનીઓને એના કેમ્પો આપી દીધા છે, ફિટનેસ સેન્ટરો. હવે ત્યાં પણ એવું થયું છે કે છસો રૂપિયા રિક્ષાની પાવતી આવે અને ત્યાં જાય એટલે રિક્ષાની અંદર કોઈ ટાયર વીક હોય અથવા થોડું કંઈક હુડ બુડ ફાટેલું હોય એટલે એ લોકો પંદરસો બે બે હજાર રૂપિયા એક્સ્ટ્રા લેતા હોય છે, જે એમના ખિસ્સામાં જતા હોય. એટલે છસોના સીધા થઈ ગયા છવ્વીસો રૂપિયા. એના પછી રિક્ષા ડ્રાઈવરને લાયસન્સની જરૂરિયાત પડે, કારણ કે એ પ્રાથમિક બેઝ છે. હવે રિક્ષા ચલાવે છે પણ એની જોડે લાયસન્સ નથી. હવે લાયસન્સ ના હોય એટલે આરટીઓ કચેરીમાં જાય. અને મને યાદ છે કે આજથી વીસ વર્ષ પહેલાં ચારસો રૂપિયામાં લાયસન્સ નીકળતું, મેં પોતે પણ કઢાયેલું છે. હવે ચારસો રૂપિયાનું લાયસન્સ આજે પાંચથી છ હજારમાં પડે છે, કેમ કે સરકારે એવા નિયમ કર્યા કે ભાઈ રિક્ષાવાળા અથવા ટેક્સીવાળાને કોમ્પ્યુટર પરીક્ષા આપવાની. હવે જો એ આઠ પાસ નહોતો તો એને બે જ નહોતો મળતો, તો હવે એ ગ્રેજ્યુએશન ક્યાંથી કરેલો હોય કે એને કોમ્પ્યુટર ચલાવતા આવે. હવે કોમ્પ્યુટર ચલાવે એટલે પેલું કલ્સર ઉપર હલતું હોય ને જોતો ભીતમાં હોય. ઘણીવાર આવી પરિસ્થિતિ થતી હોય છે. તો ઘણા આરટીઆઈના ને ઇન્સ્પેક્ટરો કહેતા કે ભાઈ અહીંયા સામે જુઓ. તો કહેવાનો મતલબ કે આ એક ભ્રષ્ટાચાર વધારવાનું માધ્યમ છે, જે સરકારી અધિકારીઓ અને સરકારના પ્રતિનિધિઓના ખિસ્સા ભરાય છે. જો એ જ લાયસન્સમાંથી નીતિન ગડકરી સાહેબે એવો ઠરાવ કર્યો હતો કે ભાઈ રિક્ષાવાળા ટેક્સીવાળા માટે કોમ્પ્યુટર પરીક્ષા હટી જવી જોઈએ અને સીધો સીધો એ રિક્ષાનો ટેસ્ટ આપે એટલે એને લાયસન્સ મળી જવું જોઈએ એક. અને બીજું કે જ્યારે એનું કાચું લાયસન્સ આવે એટલે એની છ મહિનાની વેલિડિટી હોય કે ભાઈ તમે રિક્ષા ચલાવો છો અથવા ટેક્સી ચલાવો છો એ શીખવા માટેનું લાયસન્સ હોય. એ છ મહિનાની વેલિડિટીમાં ગમે ત્યારે રિક્ષા અથવા ટેક્સી ચલાવતો તૈયાર થઈ જાય પછી એને પાકા લાયસન્સની ફી ભરી અને આરટીઓની અંદર જઈ અને એને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનો. પહેલાં એવું થતું કે ભાઈ અહીંયા આરટીઓ ઇન્સ્પેક્ટર ઊભા અને કે ભાઈ તમારી રિક્ષા કે ટેક્સી ચાલુ કરો અને ચલાવીને જાઓ, જો બંધ પડી જાય તો એ ફેલ થતો અને જો એ ચલાવીને જાય તો એ પાસ થતો, અને આ નિયમ સરળ હતો. પણ સરકારે એવું કર્યું કે ભાઈ એક ટ્રેક બનાવો. હવે ટ્રેકની અંદર આડાઅવળા રિક્ષા બનાવ્યા અને એ રિક્ષા અથવા ટેક્સીના ફિક્સો ફિક્સ ગેપ મૂક્યા કે જેની અંદર ભૂલી જતો હોય છે. સરકાર આરટીઓ દ્વારા એના માઇક પણ સરખા નથી હોતા, આ ઓફિસરો દ્વારા એવી સ્ટ્રિક્ટ સૂચના નથી આપવામાં આવતી કે જે એના કાન સુધી પહોંચે. માટે ઘણીવાર અંદર આંઠડો બનાવવાનું હોય, પાર્કિંગ કરવાનું હોય, એની સમય નક્કી કરેલો છે, એ સમય પણ ખૂબ ઓછો હોય છે, માટે ફેલ થતો. હવે ફેલ થાય એ બે ચાર વખત ફેલ થાય એટલે એને ચારસો ચારસો રૂપિયા બીજી અવેજીની એક્સ્ટ્રા ફી ભરવી પડે. અને છેલ્લે ના થાય તો કંટાળીને બાર એજન્ટ એમના મળતિયા સાહેબોના ફોલ્ડરિયા હોય છે કે અમે તમને પાસ કરાવી આપીશું, પંદરસો રૂપિયા લઈશું. એટલે ચારસો રૂપિયાનું લાયસન્સ આજે પાંચથી છ હજારમાં પડે. એટલે એ ખિસ્સા કોના ભરાય છે આપણે જોઈ શકીએ. અને નુકસાન તો નાના વ્યક્તિને જ છે આવી મોંઘવારીમાં. અગર એને ચારસોમાં લાયસન્સ મળે, એ રિક્ષા ચલાવી શકે તો એના બીજા ચાર પાંચ હજાર રૂપિયા બચે. અને એક આવી આપણી વીમાની વાત થઈ. એના પછી બીજી એવી વાત છે કે પોલીસ તરફથી મેમા આપવામાં આવે છે. અત્યારે પોલીસે દરેક જગ્યાએ કેમેરા લગાવેલા. એ કેમેરા સરકારનું એવું કહેવું હતું કે ભાઈ આ કેમેરા ક્રાઇમ રોકવા માટે છે.
પણ અત્યારે ક્રાઇમ રોકવાના બદલે એનો એક અલગ જ સરકારે વ્યૂ તૈયાર કરી દીધો છે કે તમે સિટીમાં ગમે ત્યાં અડચણમાં તમારી ગાડી આગળ ટ્રાફિક હોય ને તમે બ્રેક કરી હોય તો તમારો મેમો આવી જાય. પાર્કિંગ ઝોન એટલા નાના નાના સિટીમાં બનાવ્યા છે કે તમારું એક ટાયર પણ એ પાટાથી બહાર હોય પાર્કિંગ ઝોનના તો તમારો મેમો આવી જાય. એ મેમો લીધા પછી જો રિક્ષા ડ્રાઈવર કે ટેક્સી ડ્રાઈવર પેસેન્જર લઈને ક્યાંક જાય અને ત્યાં ટ્રાફિકવાળો અથવા ટ્રાફિક પોલીસની ગાડી મળે એટલે એનો એક બીજો મેમો બની જાય. એટલે કહેવાનો મતલબ રિક્ષાવાળો ટેક્સીવાળો બે બાજુ દંડાય. એક તો અહીંયા પોલીસના જે નેત્રમના કંટ્રોલ રૂમ બનાવ્યા છે ત્યાં કેમેરાના મેમામાં દંડાય અને બીજો એ મેમો પોલીસવાળો આરટીઓમાં મોકલે ટ્રાફિકવાળો, એટલે ભવિષ્ય એને પાછો એ મેમો બે પાંચ હજાર ત્યાં ભરવાનો. એટલે એક જ ગુનાની એને બે સજા ભોગવવાની. જ્યારે કોર્ટ પર તમે ત્રણસો બે કરી હોય ને તો ત્રણસો બેની એક જ વખત સજા થાય, બીજી વખત જો તમે મર્ડર કર્યું હોય ને તો એ જ સજા યથાવત રહે, બે મર્ડરની બે ત્રણસો બે નથી થતી. તો કહેવાનો મતલબ કે એક અડચણના ગુનામાં અહીંયા પોલીસ એના કંટ્રોલ રૂમમાં નેત્રમમાં કેમેરાના મેમાનો દંડ વસૂલે પાંચસોથી હજાર રૂપિયા, અને એવો જ મેમો બીજો કોઈ ટ્રાફિકવાળા ગમે ત્યાં મળી જાય તો એ મેમો આપે એટલે ફરીથી એના હજારથી પાંચસો રૂપિયા આરટીઓમાં. એટલે કહેવાનો મતલબ કે આવી મોંઘવારીની અંદર સરકારના જે નિયમો બનાવેલા છે તદ્દન ખોટા અને પાયાવિહોણા છે. આમ આદમી વ્યક્તિ, મોટા વ્યક્તિને કોઈ તકલીફ નથી. તમે કે હું અગર સારી પોસ્ટ પર છીએ, સારા મોટી ત્રીસ ચાલીસ લાખની ગાડી છે, ગમે ત્યાં ઊભા રાખશો તો એના માટે કોઈ નિયમ નથી અને એને કોઈ પોલીસવાળો મેમો પણ નહીં બનાવે, કારણ કે એને ખબર છે કે આ કોઈ ઉદ્યોગપતિ હશે, કોઈ રાજકીય વ્યક્તિ હશે યા કોઈ મોટો વ્યક્તિ હશે. તો જે દંડાય છે અને જે સરકારનો ભોગ બને છે આવી કારમી મોંઘવારીમાં એ ટેક્સીવાળા અને ગરીબ અને મજૂરિયાત વર્ગો બને છે. માટે આ જે નિયમો સરકારના છે એ ખરેખર હળવા કરવા જોઈએ. ફોરેનની અંદર જે નિયમો છે એ લાગુ કરવા જાશો તો એ ભારત દેશમાં નહીં ચાલી શકે. અત્યારે એક સિસ્ટમ છે કે ભાઈ તમારી ગાડી મેં લીધી, મારા નામે કરવી છે અને તમે થરાદ રહો છો. હવે થરાદ એટલે બિલકુલ અનશિક્ષિત એરિયો, બોર્ડર એરિયો બનાસકાંઠાનો. હવે ત્યાં તમારા નંબર ઉપર એક ઓટીપી જાય, એ ઓટીપી તમે આપો એટલે મારી ગાડીની ફી ભરાય, મેં તમારી જોડે વિચાર લીધી અને એના માટે પછી એ પ્રોસેસ આગળ થાય, ફરી એક ઓટીપી જાય. હવે જે લોકો ભણેલા જ નથી, જેની જોડે એજ્યુકેશન નથી બોર્ડર, એમને ઓટીપી શું આવે એ જ ખબર નથી અને ઓટીપી કઈ જગ્યાએ આવે મોબાઈલમાં એ બી ખબર નથી હોતી. એટલે સરકારે અમુક નિયમો સારા બનાવ્યા છે, અમુક જે નિયમો બનાવ્યા છે એ નાના વ્યક્તિને આવી કારમી મોંઘવારીમાં એને ટાર્ગેટ કરી અને એને નાનો અથવા બેરોજગારી વગર રોજગારી વગરનો થાય એવા નિયમો બનાવ્યા છે. તો એ નિયમોમાં સરકારે ચોક્કસથી સુધારા કરવા જોઈએ કે જેથી કરીને આપણા દેશની જે હાલ ભૌગોલિક પરિસ્થિતિ છે, જમીની પરિસ્થિતિ, તો જે નાનો વ્યક્તિ છે એ પોતાનું ઘરનું ભરણ પોષણ કરી ગુજરાન ચલાવે અને એના બાળકો અગર કોઈ સારી જગ્યાએ એજ્યુકેશન લીધું છે તો એમનું ભવિષ્યનું ફ્યુચર બને અને એ ફ્યુચર બને તો એ આપણી સરકારને જ એનો જસ મળવાનો છે અને વાહવાહી થવાની છે, કારણ કે સરકારની સ્કીમના એક ભાગમાંથી બહાર નીકળીને એનું ફ્યુચર બનાવ્યું છે.
મકરાણી સાહેબ, રિક્ષા ડ્રાઈવરોની જે કંઈ તમે વ્યથા આજે ન્યૂઝ ટુડે સમક્ષ વર્ણવી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.